છોટાઉદેપુર બોડેલીના હાલોલ રોડ ઉપર આવેલ મણિનગર સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળવાની દહેશત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીખેરવા જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા મણિનગર વિસ્તારમાં વસ્તી ભયાનક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે. વિસ્તારમાં ગંદકીના અતિશય પ્રમાણ અને સ્વચ્છતાની અવ્યવસ્થા અંગે સ્થાનિકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. વિસ્તારની જુદી જુદી જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ખુલ્લા નાળા, કચરાના ઢગલા, ભરાયેલા ગટર અને અશુદ્ધ પાણીના ભરાવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, જેને પગલે મેલેરિયા તથા ડેન્ગ્યુ જેવા રોગચાળાની દહેશત ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી સફાઈની કોઈ યોગ્ય વ્યવસ્થા પંચાયત તરફથી કરવામાં આવી નથી. ગંદકીની સ્થિતિ એવી છે કે રસ્તે જતા લોકોને નાક કપાઈ જાય તેવી દુર્ગંધનો અનુભવ થાય છે. મણિનગર વિસ્તારમાં વસવાટ કરતા નાગરિકોએ તાકીદે સફાઈ અને ફોગિંગ જેવા પગલાં લેવા માટે ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગને રજૂઆત કરવાની તૈયારી બતાવી છે. લોકોનું કહેવું છે કે જો તંત્ર દ્વારા તરત કોઈ પગલાં લેવામાં નહીં આવે તો સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાનો ખતરો છે. ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો સરકાર અને જિલ્લા તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પગલાં લઈ ગંદકી દૂર કરવામાં આવે અને આરોગ્ય બાબતે પ્રત્યે ગંભીરતાથી વ્યવહાર કરવામાં આવે. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી, Madhya Gujaratno Awaz news channel Gujarati.